નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર જીવલેણ હુમલો થયો છે. પેન્સિલ્વેનિયાના બટલરમાં એક રેલી દરમિયાન ટ્રમ્પને ગોળી વાગી હતી. જ્યારે તે સ્ટેજ પર બોલી રહ્યા હતા ત્યારે ગોળીનો અવાજ સંભળાયો હતો. ટ્રમ્પે તેમના જમણા કાન પર હાથ મૂક્યો અને નીચે ઝૂકી ગયા હતા. સિક્રેટ સર્વિસના એજન્ટ ટ્રમ્પને કવર કરવા માટે તરત જ પહોંચ્યા હતા. જ્યારે એજન્ટોએ ટ્રમ્પને સંભાળ્યા અને તેમને ઊભા કરવામાં મદદ કરી ત્યારે ટ્રમ્પના ચહેરા અને કાન પર લોહી દેખાતું હતું. આ દરમિયાન ટ્રમ્પે મુઠ્ઠી વાળી અને હાથ ઊંચો કર્યો હતો. આ પછી સિક્રેટ એજન્ટો ટ્રમ્પને સ્ટેજ પરથી ઉતારી કારમાં બેસાડીને ત્યાંથી લઈ ગયા હતા. આ ઘટના ભારતીય સમય અનુસાર રવિવારે સવારે 4 વાગે બની હતી, ત્યારે અમેરિકામાં શનિવારે સાંજે 6:30 વાગ્યાનો સમય હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ડોનાલ્ડ ટ્રમ્પને સારવાર બાદ હોસ્પિટલમાંથી રજા આપી દેવાઈ છે, જ્યાં તેમને કાનમાં ગોળી વાગ્યા બાદ દાખલ કરવામાં આવ્યા હતા. ટ્રમ્પ હવે ક્યાં જઈ રહ્યા છે તે અંગે હાલમાં કોઈ માહિતી નથી. આ રેલી પછી તેઓ ન્યૂ જર્સીમાં તેમની પ્રોપર્ટી બેડમિન્સ્ટર જવાના હતા. સૂત્રોના અનુસાર FBI, secret service અને એટીએફ આ કેસની તપાસ કરી રહ્યા છે.